ભરોષમાં જાડેશ્વર વિસ્તારમાં નિર્માણાધીન બિલ્ડિંગ પરથી નીચે પટકાતા કામદારનું મોત પોલીસે તપાસ શરૂ કરી જાડેશ્વર વિસ્તારમાં બિલ્ડિંગના ઉપરના માળે કામ કરી રહેલા શ્રમિકનો પગ લપસતા નીચે પટકાયો હતો જેમાં તેને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત નિપજ્યું હતું ભરોષના જાડેશ્વર વિસ્તારમાં બનાવ નિર્માણાધીન બિલ્ડિંગ પરથી કામદાર નીચે પટકાયો ગંભીર ઈજાના પગલે મોત નિપજ્યું મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી જાડેશ્વર રોડ પર નિર્માણાધીન બિલ્ડિંગ પરથી નીચે પટકાતા કામદારનું મોત નિપજ્યું હતું આ મામલે સી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે ભરૂચ શહેરના જાડેશ્વર રોડ પર આવેલા સાઈ માંડીની બાજુમાં પાનમ ગ્રુપના નિર્માણાધીન બિલ્ડિંગમાં રાત્રિના સમયે દુર્ઘટના સર્જાઈ હતી બિલ્ડિંગના ઉપરના માળે કામ કરી રહેલા શ્રમિકનો પગ લપસતા નીચે પટકાયો હતો જેમાં તેને ગંભીર ઈજા પહોંચતા જ તેનું મોત થયાનું પ્રાથમિક અનુમાન છે ઘટનાની જાણ થતાં સી ડિવિઝન પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી પોલીસે આસપાસના કામદારોમાંથી નિવેદનો મેળવી વધુ તપાસ શરૂ કરી છે પોલીસે કામદારના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે